ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આજના દિવસે ભગવાન ગુરુગ્રહ તમારા જીવનની અંદર જે કાંઈ પણ તમે કામ કરો છો, પ્રતિષ્ઠા, માન, સન્માન, નોકરી, ધંધો, વ્યવસાય, આ બધું જ જે કાંઈ પણ તમે ભગવાન ગુરુ તમારા જીવનની અંદર, તમારી જન્મ કુંડલીની અંદર આ સ્થાન ઉપર હોય, એમની કૃપાથી જ તમને બધું જ કામ કરી શકો છો. ભગવાન ગુરુગ્રહ તમારા ઉપર પ્રસન્ન થશે અને ગુરુના આ દિવસે મંદિરની અંદર દીવો કરવાનો છે અને ભગવાન ગુરુને પગે લાગવાનું છે. રીમ સૂર્યાય નમઃ, રીમ ગુરુવે નમઃ અને આવું બોલી અને ભગવાનને મંદિરની અંદર તમામ દેવી દેવતાઓને પગે લાગી અને તમારા જીવનની અંદર તમારો વ્યવસાય ઉપર નીકળવાનું છે. અને જે કાંઈ પણ તમે કામ કરો છો, ભગવાનને તમારે રજૂઆત કરવાની છે કે ભગવાન, મારું કામ આ છે, મારો વ્યવસાય આ છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. અને આ વીડિયો બને એટલો શેર કરજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.